કિરણ ચૌહાણની એક સરસ કવિતા છે. બંધ ઘરની એ ઉદાસીઓ બધી પી જાય છે, એક કોયલ આંગણામાં રોજ ટહુકી જાય છે. એક કોયલનો ટહુકો એમણે કેવી સરસ રીતે જોયો છે કે બધી ઉદાસીને ખતમ કરી નાખે. બંધ ઘરની એ ઉદાસીઓ બધી પી જાય છે, એક કોયલ આંગણામાં રોજ ટહુકી જાય છે. ને એ જ માણસ જિંદગી સહેલાઈથી જીવી શકે જે મરણના આગમનની વાત ભૂલી જાય છે. અને કોઈ પણ હાલતમાં ખુશ રહેવાનું મન શીખી ગયું એટલે જ મારા બધાએ દર્દો હાંફી જાય છે. પેલું કહે છે ને, હા, જેવું મન હોય એવી આપણને દુનિયા દેખાય, જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, અથવા જેવું પિંડે તેવું બ્રહ્માંડે. મન જ જો ખુશ રહેવાનું શીખી ગયું હોય તો બહારની કોઈ પરિસ્થિતિ, બહારના કોઈ દર્દો આપણને તકલીફ પહોંચાડી શકતા નથી, એવું કીધું છે. ફરી બોલું, કોઈ પણ હાલતમાં ખુશ રહેવાનું મન શીખી ગયું એટલે જ મારા બધાએ દર્દો હાંફી જાય છે. ને પહોંચવા તારા લાગી કંઈ ચાલવું પડતું નથી, પગ તળેથી માર્ગ આપોઆપ સરકી જાય છે. ને આ અધૂરી ઝંખનાઓનું પરાક્રમ છે કિરણ, રોજ તું મરવા પડે, રોજ જીવી જાય છે. કિરણ ચૌહાણની આ કવિતા અને મારું નામ હેમંત ઝવેરી.